ધોરાજી ખાતે જશ્ન ઈદે ગોપીનાથ મજૂર લંગર ન્યાસ કમિટી દ્વારા આયોજિત ભવ્ય ન્યાસમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. ધોરાજી ઈદે ગોશિયા નિમિત્તેની 500 વર્ષોની ન્યાઝ થાય છે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જશ્ને ઈદે ગૌશિયા મજૂર લંગર ન્યાઝ કમિટી હોદ્દેદારોએ જણાવેલ કે આ વર્ષે અંદાજિત 10,000થી વધુ લોકો ન્યાઝનો લાભ લીધો હતો. મગરીબની નમાઝ બાદ ધોરાજીમાં જશ્ને ઈદે ગૌશિયા મજૂર ન્યાઝ કમિટી દ્વારા ભવ્ય ન્યાઝનું આયોજન કરેલ છે. આશરે 50 વર્ષ સમયથી ધોરાજી શહેરના હૃદય સમાન બારપુરા મેદાનમાં અંદાજે 110 દેગની ન્યાઝ જમણવારનું આયોજન કરવામાં આવે છે, જેમાં ધોરાજી અને આજુબાજુના ગામના લોકો પણ ન્યાઝનો પ્રસાદ રૂપે લાભ લઈ રહ્યા છે. જશ્ન ઈદે ગોશિયા મંજૂર લંગર ન્યાઝ કમિટી તમામ વોલેન્ટિયરો ખડે પગે રહ્યા હતા. જશ્ન ઈદે ગોશિયા મંજૂર લંગર ન્યાઝ કમિટીના કાર્યકરો અને આગેવાનો ભારે જહેમત ઉઠાવી રહ્યા છે, જેનું સુંદર આયોજન જશ્ન ઈદે ગોશિયા મંજૂર લંગર ન્યાઝ કમિટી દરેક સભ્યની રાત દિવસની સતત મહેનતના લીધે, વર્ષોના અનુભવના લીધે જેટલું બને તેટલા સુધારા કરી સુંદર આયોજન થાય છે. જશ્ન ઈદે ગોશિયા મજૂર લંગર ન્યાઝ કમિટી દ્વારા એક યાદીમાં જણાવ્યું હતું.